ધોરાજીના જેતપુર રોડ પર ભૂગર્ભ ગટરની ચેમ્બર ઉભરાઈ જતા મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યું.
મારું નામ ઈશ્વરભાઈ પટેલ છે. જેતપુર રોડ ઉપર મારી દુકાન છે. આ જેતપુર રોડ ઉપર જેદુનો રોડ ચાલુ કર્યો તેદુનું પાણી કાયમી માટે નીકળે છે. રોડ હોતે તૂટવા માંડ્યો છે. સાઈડની ગલીઓ છે એના કાંઈ ઢાળિયા કર્યા નથી. હવે કેદી કરવાના હું કામમાં અટકું એ કાંઈ ખબર નથી પડતી. ગમે ત્યાં જાય એટલે કે થઈ જાય, થઈ જાય, થઈ જાય, કેદી થઈ જાય ગટર સાફ તો એ નથી ખબર. કાં તો કે મશીન નથી ને ઓલું નથી ને આ નથી ને આવી વાર્તા કર્યા કરે છે.
કેવી તકલીફ પડે તમને?
તકલીફ એટલે વાત જવા દો એવી તકલીફ પડે છે.
આજે જેતપુર રોડ ઉપર આરસીસી રોડનું કામ જ્યારનું પૂરું થયું છે તે દિવસથી આજ સુધી રોજ ગટર ઉભરાય છે અને ગંદુ પાણી રોજ સવાર સવારમાં ગંદુ પાણી આખા રોડ ઉપર નીકળે છે. આ ગંદા પાણીથી સવાર સવારમાં આજે માણસો મંદિરે જતા હોય, વિદ્યાર્થીઓ ભણવા જતા હોય, આજે આજે આ ગટરનું ગંદુ પાણીના છાંટા ઉડે છે, ધાર્મિક લાગણી દુભાય છે. તો આ તંત્ર હજી કેમ આ ઊંઘમાં છે, ઉઠતું કેમ નથી? આજે આ આજે દિવાળી પછી રોજે રોજ ગટર ઉભરાય છે અને આજે જે આરસીસી રોડ કર્યો છે એનું કોઈ લેવલિંગ જ નથી, જ્યાં ત્યાં પાણી ભરાય છે અને રોડે અમુક જગ્યાએ તૂટવા માંડ્યો છે. તો આ ભ્રષ્ટાચાર મને આમાં દેખાય છે. તો આ ભ્રષ્ટાચાર બાબતે પણ તંત્રએ ધ્યાન દેવું જોઈએ અને આ જે ભૂગર્ભ ગટર બાબતે પણ તંત્રએ ઉઠવું જોઈએ, હવે સૂવું ન જોઈએ.
કેવી તકલીફ પડે વેપારીઓને?
વેપારીને તકલીફ એવી પડે છે કે દુર્ગંધ અતિશય આવે છે, ઘરાક તો આવતા જ નથી, અમારે વેપાર થતો જ નથી, કારણ કે આવા ગંદા પાણીમાં હાલીને કોણ આવે, હાલવા જેવું પણ નથી.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે આ રોડનું લેવલિંગ વ્યવસ્થિત કરી અને પાણીનો નિકાલ થાય અને ભૂગર્ભ ગટર જે રોજ ઉભરાય છે ને એ કાયમી માટે ઉભરાય નહીં એવું આયોજન આ લોકોએ કરવું જોઈએ.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzalo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.